સાથીઓ, આજે આપણે સમજી લઈએ કે આપણે આખી રાત ગોખી નાખી હોય અને સવારે સ્ટેજ ઉપર જઈએ તો ભાષણ કેમ નથી થતું, આપણે ભાષણ કેમ નથી કરતા, આપણે શા માટે ડરીએ છીએ? આખો ટાઉન હોલ ખાલી પડ્યો હોય, સાંજે 4 વાગ્યાનું ફંક્શન હોય, 3:30 વાગે બધા એન્ટ્રી મારે, પણ જો સ્ટેજ ઉપર આ માઇકને, એટલે કે આ રાક્ષસને, એટલે કે આને આપણે ભૂત સમજીએ છીએ, આ ભૂતને જોઈએ છે ને, તો આગળ બેસવાની કોઈ હિંમત જ નથી કરતું. હોલ જે છે ને પાછળથી ભરાતો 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 આવે. આપણે કેમ આગળ નથી બેસતા અથવા સ્ટેજ ઉપર નથી બેસતા? કેમ કે એક જાતનો ડર લાગે છે કે હું માઇક ઉપર આવીશ, બોલીશ, લોકોને ગમશે નહીં ગમે, મારી મસ્કરી કરશે તો, મારા ઉપર હસશે તો, એવા ડરના કારણે આપણે ખૂબ હોશિયાર હોવા છતાં પણ ભાષણ કરવા માટે ઊભા થતા જ નથી, હિંમત કરતા જ નથી. અમે જે ટ્રેનિંગ આપી રહ્યા છે શ્રેષ્ઠ વક્તા બનોની, એ સ્પેશિયલી સ્ટેજ ઉપર આવીને માઇક ઉપર બોલવાની ટ્રેનિંગ છે. આ ટ્રેનિંગ 2 દિવસની જ છે, શનિવાર અને રવિવાર. શનિવારે સવારે 9:30 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થાય, ટ્રેનિંગ સાંજે 5 વાગે ખતમ. એવા 2 દિવસ શનિ અને રવિ તમે ટ્રેનિંગ લઈ લો એટલે તમે ગેરંટીથી જોયા વગર 2-4 કલાક ભાષણ કરતા થઈ જાઓ. હે ને? કોઈ પણ સભામાં બેઠા હો, અચિત તમારું નામ બોલાય કે ભાઈ બે શબ્દ કહેશે તો એ તમે ઊભા થઈને બોલવા માંડશો, એવી ટ્રેનિંગ છે. જલ્દી રજીસ્ટ્રેશન કરાવી લો અને આ શનિવારે અને રવિવારે જે ટ્રેનિંગ છે જોઈન થઈ જાઓ. આભાર.